11 માર્ચથી 17 માર્ચ સુધીનું સાપ્તાહિક રાશિફળ જાણો. આ અઠવાડિયે કઈ કઈ રાશિઓનું ભાગ્ય ચમકશે અને કઈ રાશિ થશે ઉદાસ. જ્યોતિષમાં રાશિફળનું વિશેષ મહત્વ છે. રાશિફળ મુજબ આ અઠવાડિયે કેટલીક રાશિઓને ભાગ્યનો સાથ મળશે, જ્યારે કેટલીક રાશિઓને પરિવારનો સાથ મળશે, પરંતુ કેટલાક લોકોને નુકસાન પણ થઈ શકે છે. પહેલી રાશિ છે મેષ રાશિ. આ અઠવાડિયે તમે કોઈ પણ કારણ વગર ઉદાસ રહેશો, પરંતુ ચિંતા કરશો નહીં, આ દુઃખ ટૂંક સમયમાં દૂર થશે. તમે અત્યારે ખૂબ જ અસુરક્ષિત અનુભવો છો. આ ભય જીવનના માર્ગમાં નાના ખાડા સમાન છે. આ અઠવાડિયે તમે થોડા ઉત્સાહિત થઈ શકો છો અને દલીલો કરી શકો છો. તેથી શાંત રહો અને ફક્ત તમારું કામ કરતા રહો. જો તમે તમારા આ ઉદ્દેશ્યને પૂર્ણ કરશો તો તમને માનસિક શાંતિ મળશે. આ અઠવાડિયે તમારી દિનચર્યામાં બદલાવ આવશે. આનું કારણ તમારા ઘરમાં લગ્ન પ્રસંગ હોઈ શકે છે. આ સમારોહમાં તમે એવા સંબંધીઓને મળશો જેમને તમે લાંબા સમયથી મળી શક્યા નથી. આ અઠવાડિયે તમને સન્માન, પૈસા અને સફળતા મળશે. તમારા જીવનસાથી સાથે તમારા સંબંધો આ અઠવાડિયે ખૂબ જ સારા રહેવાના છે. જો તમે એક જ જગ્યાએ રહો છો તો તમારા વચ્ચેનું અંતર થોડા દિવસો માટે વધી શકે છે, પરંતુ ચિંતા કરશો નહીં, કારણ કે તે થોડા દિવસો માટે જ હશે. આવનારી બીજી રાશિ છે વૃષભ રાશિ. આ અઠવાડિયે વૃષભ રાશિના લોકોમાં અસંતોષની ભાવના રહેશે. તમારી સમસ્યાનું સમાધાન શોધવા માટે ધીરજપૂર્વક પ્રયાસ કરો. આ કાળો સમય ટૂંક સમયમાં પસાર થઈ જશે. તમારે તમારી ઘરની સુરક્ષા પ્રત્યે પણ થોડું ધ્યાન રાખવું જોઈએ. આ અઠવાડિયે તમે તમારા મૂડમાં ફેરફાર અનુભવી શકો છો. કદાચ આ કારણે તમને કોઈ કામ કરવાનું મન ન થાય. થોડા સમય માટે તમારા બદલાયેલા વર્તન પર નિયંત્રણ રાખો. તમે ફરીથી તમારા સામાન્ય વર્તન પર પાછા આવશો. પ્રેમ સંબંધોની દ્રષ્ટિએ આ અઠવાડિયું સારું રહેશે. જો તમે કોઈ નવો સંબંધ શરૂ કરવા જઈ રહ્યા છો તો તમને તેમાં સફળતા મળશે. આ અઠવાડિયે તમે તમારા કામના સંબંધમાં કોઈ કારકિર્દી સલાહકારને મળવાનું વિચારશો. તમારો નિર્ણય એકદમ સાચો છે, કારણ કે હવે તમારી કારકિર્દીની યોજના બનાવવાનો સમય છે. આવનારી ત્રીજી રાશિ છે મિથુન રાશિ. આ અઠવાડિયું મિથુન રાશિના લોકો માટે કંઈક ખાસ લઈને આવવાનું છે. તમારા મિત્રોને તમારી પાસેથી વધુ સલાહની જરૂર પડી શકે છે. તેમની મદદ કરવા માટે તૈયાર રહો, પરંતુ કોઈને પણ સલાહ આપતા પહેલાં કાળજીપૂર્વક વિચારો. જો છેલ્લા કેટલાક સમયથી તમારા મગજમાં મનોરંજન સાથે જોડાયેલી કોઈ વાત ચાલી રહી હોય તો તેને તમારા પરિવાર કે મિત્રો સાથે શેર કરો. કામની સાથે આરામ પણ જરૂરી છે અને તે જીવવા માટે છે. ટ્રીપ અથવા પાર્ટીની યોજના બનાવો અને આ ખાસ પળોનો આનંદ માણો.
વિદ્યાર્થીઓની વાત કરીએ તો તેમના માટે આ સપ્તાહ પ્રગતિદાયક રહેશે. જે લોકો રોજગારીની શોધમાં છે તેમના પ્રયત્નો આ સપ્તાહની શરૂઆતમાં થોડા ધીમા પડી શકે છે. આવું ન થવા દો, બલકે તમારી મહેનત વધારી દો, કારણ કે તમને તેનું ફળ પણ જલ્દી મળશે. પ્રેમ સંબંધો માટે આ સપ્તાહ ખૂબ જ શુભ રહેશે. જો તમે શેરબજારના સંપર્કમાં હો તો તેમાં નફો મળવાની સંભાવના રહેલી છે. જો તમારી પાસે આવકના અન્ય માધ્યમો છે તો ત્યાંથી પણ પૈસા મળવાના સારા સંકેત છે. આવનારી ચોથી રાશિ છે કર્ક રાશિ. આ અઠવાડિયે કર્ક રાશિના લોકોમાં ગ્રહોની સ્થિતિ વ્યર્થનો ભય પેદા કરી શકે છે. આ સમયે તમારે તમારા મન પર નિયંત્રણ રાખવું પડશે અને સમજવું પડશે કે તમારા ડરનું કોઈ કારણ નથી. તમને સંપત્તિ, માન્યતા અને સફળતા મળશે. તમારા માટે આનંદ કરવાનો સમય છે. આ અઠવાડિયે તમારા કામને બાજુ પર રાખો અને તમારી સફળતાનો આનંદ લો. પૈસાની બાબતમાં કેટલાક ઉતાર ચઢાવ આવી શકે છે. કર્ક રાશિવાળા લોકોની લવ લાઈફ વિશે વાત કરીએ તો આ અઠવાડિયે તમારા અને તમારા પ્રેમી વચ્ચે અહંકારનો ટકરાવ થઈ શકે છે. તમારા માતા પિતાના વિચારો તમારા પ્રેમ જીવન પર પ્રભુત્વ મેળવશે. કર્ક રાશિના લોકો આ અઠવાડિયે તેમની પ્રગતિ માટે સલાહ લેવાનું પસંદ કરશે. જો તમને કોઈ સમસ્યા હોય તો દુનિયાથી છુપાવવાની જરૂર નથી. જો તમે વિદ્યાર્થી છો અને તમને તમારા અભ્યાસમાં કોઈ સમસ્યા હોય તો તમારા શિક્ષકો સાથે વાત કરો. આવનારી પાંચમી રાશિ છે સિંહ રાશિ. આ અઠવાડિયું સિંહ રાશિના લોકો માટે થોડો સંઘર્ષ લઈને આવ્યો છે, પરંતુ તમારે ગભરાવાની જરૂર નથી, કારણ કે આ તમારી સફળતા તરફનું બીજું પગલું છે. આ અઠવાડિયે તમારા માટે ખાસ સલાહ છે કે તમારી પાસે કોઈ પ્રિય વ્યક્તિ હોય કે અન્ય કોઈ વ્યક્તિ, તમારે હંમેશા તેને મદદ કરવા તૈયાર રહેવું જોઈએ. આ અઠવાડિયે તમે કંઈક પ્રાપ્ત કરવા માટેના તમારા સંઘર્ષોમાં થોડા નિર્દય અનુભવ કરશો. આ અઠવાડિયે ચંદ્રની સ્થિતિ તમને વધુ શક્તિ અને ઉત્સાહ આપશે, જે તમને નકારાત્મક પરિસ્થિતિઓ સામે લડવાની હિંમત આપશે. અત્યાર સુધી કરેલી બધી મહેનતનું ફળ તમને મળવાનું છે. આ સમય ધીરજ રાખવાનો છે, ગભરાવાનો નહીં, કારણ કે આમ કરીને તમે ફક્ત તમારી જાત પર તણાવ વધારી રહ્યા છો. શાંત ચિત્તે કરેલું કાર્ય વધુ સરળતાથી ફળ આપે છે. આ સિવાય તમે આ અઠવાડિયે સામાજિક વિવાદમાં ફસાઈ શકો છો. પ્રેમ સંબંધોમાં ગેરસમજ ઊભી થઈ શકે છે. રાજકારણના ક્ષેત્ર સાથે જોડાયેલા લોકો આ અઠવાડિયે હેડલાઇન્સમાં રહેશે. જો તમે નોકરી બદલવાનું વિચારી રહ્યા છો તો નવી નોકરી તમને અજોડ તકો આપશે.
આવનારી છઠ્ઠી રાશિ છે કન્યા રાશિ. આ અઠવાડિયે તમારું પારિવારિક જીવન સારું રહેશે. જો ઘરમાં નાના મોટા વિવાદો છે તો પણ ઘરમાં સુખ શાંતિનું વાતાવરણ રહેશે. તમે તમારા પારિવારિક જીવનથી સંતુષ્ટ જણાશો. પરિવારમાં એકતા અને પ્રેમની ભાવના રહેશે. આ અઠવાડિયે તમે નવા મકાનના નિર્માણ વિશે વિચારી શકો છો. કોઈ સારા સમાચારથી ઘરની ખુશીઓમાં રોશની આવશે. કન્યા રાશિના લોકોની લવ લાઈફ મિશ્ર રહી શકે છે. તમે તમારા પ્રેમ સંબંધમાં કોઈ નોંધપાત્ર ફેરફાર જોશો નહીં. ઉપરથી આ સમયે તમારે તમારા જીવનસાથી સાથે કોઈ વાતને લઈને વિવાદ પણ થઈ શકે છે. વસ્તુઓને વધુ ભારે ન થવા દો અને પરિસ્થિતિને નિયંત્રણ કરવાનો પ્રયાસ કરો. તમારા સહકાર્યકરો વિશે કોઈપણ ગપસપને અવગણો. આ અઠવાડિયે ના તો તમે પરેશાન થશો અને ન તો તમારો આત્મવિશ્વાસ ઘટશે. જો તમે કોઈ સમસ્યાથી ઝઝૂમી રહ્યા છો તો તેનો અંત આવવાનો સમય આવી ગયો છે. તમારો મૂડ ગંભીર નહીં હોય, પરંતુ અન્ય લોકો તેનાથી પ્રભાવિત થશે. આવનારી સાતમી રાશિ છે તુલા રાશિ. આ અઠવાડિયે તમારે તમારી કારકિર્દીમાં સફળતા મેળવવા માટે સખત મહેનત કરવી પડશે. નોકરી અને વ્યવસાયમાં સફળતા મેળવવા માટે તમારે નવા વિચારો સાથે આગળ વધવું પડશે. આ બાબતમાં વરિષ્ઠ અધિકારીઓની સલાહ તમારા માટે ફાયદાકારક સાબિત થઈ શકે છે. બીજી બાજુ નાણાકીય બાબતોમાં આ અઠવાડિયે તમે કોઈ મોટી સિદ્ધિ મેળવી શકો છો. વ્યવસાયમાં કેટલીક નવી પદ્ધતિઓ અપનાવવી ફાયદાકારક રહેશે. આ સપ્તાહ તમારી લવ લાઈફ માટે ખાસ રહેશે. લવ પાર્ટનર સાથે સમય સારો રહેશે. ઘણી વખત તમે તમારા પ્રેમ જીવન વિશે ખૂબ જ ખુશ અનુભવશો. આ સપ્તાહની શરૂઆતમાં તમે તમારા પ્રિયજનો સાથે બેસીને તેમની સમક્ષ તમારા હૃદયની વાત કરવાની તકની શોધમાં રહેશો. તમે તમારા સંબંધને એક ડગલું આગળ લઈ જવા વિશે વિચારશો. આ અઠવાડિયું તમારી કારકિર્દી માટે સામાન્ય સ્થિતિનો સંકેત છે. જો કે જો તમે સખત મહેનત કરશો તો આ અઠવાડિયું તમારી કારકિર્દી માટે સારું રહેશે. તમારે તમારા કાર્યો પર સંપૂર્ણ ધ્યાન આપવું પડશે. તમારે તમારા ક્ષેત્રમાં આગળ વધવા માટે નવા વિચારો કરવા પડશે. આવનારી આઠમી રાશિ છે વૃશ્ચિક રાશિ. આ અઠવાડિયું શિક્ષણ માટે સારું રહેશે. આ અઠવાડિયે પરીક્ષાનું પરિણામ તમારા ચહેરા પર ખુશી લાવી શકે છે. તે જ સમયે કોઈપણ સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરી રહેલા વિદ્યાર્થીઓની મહેનત પણ આ અઠવાડિયે ફળ આપશે. વિજ્ઞાનના ક્ષેત્રમાં સંશોધન કરી રહેલા વિદ્યાર્થીઓને માટે આ સપ્તાહ ઘણી ભેટ લઈને આવશે. સંજોગો તમારા માટે અનુકૂળ રહેશે, જેનાથી તમને ફાયદો પણ થશે. આ સમયે તમારી નવી લવ સ્ટોરી શરૂ થઈ શકે છે. જો કે આ અઠવાડિયે પ્રિયજન સાથે કોઈ વાતને લઈને તણાવ થઈ શકે છે. જો આવું થાય તો આ બાબતે ઉતાવળ ન કરો અને પરિસ્થિતિને નિયંત્રણ કરવાનો પ્રયાસ કરો. જો તમારી વચ્ચે કોઈ ગેરસમજ છે તો તેને વાતચીત દ્વારા દૂર કરો. વસ્તુઓ ફરીથી સામાન્ય થઈ જશે.
તમારે તમારા સહકાર્યકરો સાથે વિવાદ થઈ શકે છે. તેઓ તમારી સાથે છેતરપિંડી પણ કરી શકે છે, તેથી આવા લોકોથી સાવધ રહો. જો તમે કામ કરો છો તો આ અઠવાડિયું તમારા માટે ઘણી ખુશીઓ લઈને આવે છે. તમારા કાર્યને તમારા ઉપરી અધિકારીઓનો સહયોગ મળશે અને તમારા કામની પ્રશંસા પણ થશે. આવનારી નવમી રાશિ છે ધન રાશિ. આ અઠવાડિયું ધન રાશિવાળા લોકો માટે સાનુકૂળ સાબિત થશે. પરિવારના સભ્યો સાથે ઝઘડાની પ્રબળ સંભાવના છે. આવી સ્થિતિમાં એ જરૂરી છે કે તમે તમારા ગુસ્સાને કાબૂમાં રાખવાનો પ્રયાસ કરો. તમને ખૂબ જ મહત્વપૂર્ણ અને પ્રિય વસ્તુ મળી શકે છે. તે ભેટ મૂલ્યવાન વસ્તુ અથવા એક મહત્વપૂર્ણ દસ્તાવેજ પણ હોઈ શકે છે. તે ગમે તે હોય, તેને ખૂબ જ કાળજીપૂર્વક લો અને તેમાં જે પણ છે તેના માટે આભાર માનો. આગાહી અનુસાર આવનારું અઠવાડિયું પુરુષો માટે ઘણું સારું રહેવાનું છે. આ અઠવાડિયું તેમને સારી યોજનાઓ માટે બહાર આવવા માટે પ્રોત્સાહિત કરશે જે પુરુષો લાંબા સમયથી બનાવે છે. તમારા દયાળુ અને પ્રેમાળ ગુણો તમને ઘણો પ્રેમ અને ખુશીની ક્ષણો આપશે. પ્રેમ સંબંધો અને પારિવારિક જીવન માટે આ સપ્તાહ કંઈક અંશે પડકારજનક રહેશે. આવી સ્થિતિમાં સારું રહેશે કે તમે તમારી લાગણીઓ પર કામ કરતા પહેલાં તમારા જીવનસાથી વિશે વિચારો. બીજી તરફ તમે તમારા પારિવારિક સંબંધોને પણ કેટલીક પરેશાનીઓથી ઘેરાયેલા જોશો. જેમનો વ્યવસાય વિદેશ સાથે સંબંધિત છે તેમના માટે આ સપ્તાહ નુકસાનકારક સાબિત થઈ શકે છે. આવનારી 10મી રાશિ છે મકર રાશિ. આ અઠવાડિયે તમારા જીવનમાં ગેરસમજ ઊભી થઈ શકે છે. સાવચેત રહો, તમારા શબ્દો પર ધ્યાન આપો જેથી તમે તમારા મિત્રને કંઈ ખોટું ન બોલો. તમે શાંત રહીને તમારા સંબંધોને વધુ મજબૂત બનાવી શકશો. આ અઠવાડિયે તમે તમારી ઓફિસ અથવા ઘરમાં થોડો તણાવ અનુભવી શકો છો. આ અઠવાડિયે તમારે તમારા વિચારો સ્પષ્ટ રીતે વ્યક્ત કરવાનો પ્રયાસ કરવો જોઈએ. તમે અસાધારણ વિચારોથી ભરેલા છો, પરંતુ જો તમે તેને યોગ્ય રીતે વ્યક્ત કરી શકતા નથી તો આ વિચારો તેનું મહત્વ ગુમાવશે. આ અઠવાડિયે કામકાજને લઈને થોડો તણાવ થઈ શકે છે. જો તમે કોઈ પણ ગેરકાયદેસર કૃત્ય કરો છો તો તેને જલ્દી છોડી દો, નહીંતર તમને નુકસાન સહન કરવું પડશે અને જેલની હવા પણ ખાવી પડી શકે છે. આ અઠવાડિયે તમારે વધુને વધુ પૈસા એકઠા કરવા પડશે અને જરૂરિયાત મુજબ પૈસા ખર્ચવા પડશે, નહીંતર મોટું નુકસાન થઈ શકે છે. કોઈપણ રીતે એવું કહેવાય છે કે પૈસા ખરાબ સમયમાં ઉપયોગી છે. આવનારી 11મી રાશિ છે કુંભ રાશિ. આ અઠવાડિયે કુંભ રાશિના લોકોએ તેમની ઓફિસ અને ઘરની નાજુક સમસ્યાઓ ઉકેલવા માટે તેમની યુક્તિ અને સમજણનો ઉપયોગ કરવો પડશે. તમે તમારું કામ સમયસર કરી શકશો, પરંતુ કોઈ પણ ભોગે તમારા લક્ષ્યને પ્રાપ્ત કરવાની આશા છોડશો નહીં.
આ અઠવાડિયે તમે તમારી ખરાબ ટેવો છોડીને સારી આદતો અપનાવવા માંગશો. ઉચ્ચ અધિકારીઓ તમને મદદ કરશે. આ અઠવાડિયે મતભેદો ભૂલીને તમારા સંબંધને જાળવી રાખવાનો સમય છે. તમે જોશો કે પરિસ્થિતિ સમાપ્ત થઈ ગઈ છે. તમારી વિચારસરણી સકારાત્મક રાખો અને નિર્ણય લો. જો તમે બીજા લગ્ન કરવા માંગતા હો તો આ અઠવાડિયું તમારા માટે સારું છે. તમે આ અઠવાડિયે ઘર ખરીદવાનું નક્કી કરી શકો છો. જો તમે તમારી વર્તમાન નોકરીમાં પ્રગતિ તરફ જોઈ રહ્યા છો તો તમારી ઈચ્છા પણ પૂર્ણ થઈ શકે છે. ફક્ત તમારા ઉપરી અધિકારીઓની વાત પર ધ્યાન આપો. ઓફિસમાં નાજુક મુદ્દાઓને ઉકેલવા માટે તમારે તમારી યુક્તિ અને સમજણનો ઉપયોગ કરવો પડશે. જો તમારી ઓફિસમાં કોઈ સમસ્યા હોય તો અધિકારીઓને ચોક્કસ જણાવો. તમને તમારા સહકર્મીઓનો સહયોગ મળશે અને વરિષ્ઠ તમારા કામની પ્રશંસા કરશે. આવનારી 12મી રાશિ છે મીન રાશિ. મીન રાશિના લોકોને લાગશે કે તેમના માટે સમય પૂરો થઈ રહ્યો છે, પરંતુ સત્ય એ છે કે આ અઠવાડિયે ભાગ્ય તમારી સાથે રહેશે. શક્ય છે કે તમને તમારા મિત્રો અને સહકર્મીઓ તરફથી કોઈ મદદ ન મળે. કોઈપણ પડકારજનક પરિસ્થિતિમાં ગભરાશો નહીં, કારણ કે તમે તેનો સરળતાથી સામનો કરી શકશો. ફક્ત તમારામાં વિશ્વાસ રાખો અને પૂરા આત્મવિશ્વાસ સાથે આગળ વધો. આ અઠવાડિયે તમારી જાતને ભાગ્યશાળી માનો. તમારી મહેનત અને સમર્પણને વ્યાપક માન્યતા અને પ્રશંસા મળશે. આ તમને તમારું કાર્ય ચાલુ રાખવા માટે વધુ પ્રોત્સાહિત કરશે. તમે તમારા મૂડ પર પૂરો વિશ્વાસ કરી શકો છો, પરંતુ દરેક વખત બીજાના મૂડને જજ કરવું શક્ય નથી. તમારા માટે થોડા સમય માટે કોઈની સાથે હાથ મિલાવવા એટલે કે નવા સાહસમાં ભાગીદારી કરવી યોગ્ય રહેશે નહીં. તમારા પરિવારના બાકીના સભ્યો સાથે તમારા સંબંધો સારા રહેશે અને તમને તેમનો સંપૂર્ણ સહયોગ મળશે. સંબંધીઓ અને મિત્રો સાથેના તમારા સંબંધો પણ સૌહાર્દપૂર્ણ રહેશે. તમારા જીવનસાથીની ઈચ્છાઓ જાણો. પ્રેમને તમારા સંબંધનો આધાર બનાવી રાખવાના પ્રયાસો સફળ થશે. કામનો બોજ થોડો વધશે. સવારથી સાંજ સુધી તમે કામમાં વ્યસ્ત રહેશો અને તેના કારણે તમે વધુ થાકી શકો છો.